ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળી જો પીળી હોય તો તમારી નજર સામે જ કઈ રીતની આપણે પીળી હતી અને અત્યારે કેટલી કલરમાં છે એ તમે જોઈ શકો છો કે જો સામે દેખાય મિત્રો, આટલું આપણે જે બાકી મૂકેલું હતું દવા મારવામાં, તો આમાં આપણે કયું ખાતરનો છંટકાવ કર્યો છે જેથી કરીને મગફળી એટલી કલરમાં આવી છે, તમે જોઈ શકો છો. અહીંયાથી આટલું આપણે એક રાઈસ વાજેલું છે, હજી છંટકાવ નથી કરેલો મિત્રો. તો મિત્રો, આનો કયું ખાતરનો આપણે છંટકાવ કરેલો છે અને શું માપ છે એ તમામ પ્રકારની વાત કરશું, તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો મિત્રો. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. મિત્રો, આવી સાચી અને સચોટ માહિતી માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આગળ શેર કરો. તો ચાલો મિત્રો, આપણે આગળ તમામ પ્રકારની વાત કર. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો ને? હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 4/8/2025 મિત્રો. તો મિત્રો, તમે મગફળી જોતા જ તમને જાણ થઈ ગઈ હશે કે આ વિડીયો આપણે કઈ માટેનો છે. તો મિત્રો, મગફળી પીળી હોય તો એની માટે આપણે શું ટ્રીટમેન્ટ કરશું અને આ તમે નજરમાં જોઈ શકો છો કે આપણે અહીંથી ત્યાં જે ચરિયું દેખાય પીળું, અહીંયા લગીને આપણે એટલામાં એટલો ડેમો નથી કર્યો, એટલું બાકી રાખ્યું છે ડેમા માટે કે આપણને કેવું ફરક પડે છે. તો આટલી મગફળી પીળી છે અને એની ઓલી બાજુ તમે જોઈ શકો છો કે એકદમ કલરમાં મગફળી આવી જશે અને આ બાજુ પણ એકદમ કલરમાં આવી જશે મિત્રો, અને આ બાજુ પણ એકદમ કલરમાં આવી જશે મિત્રો. તો મિત્રો, જે વિડીયો જોતા હશે એને ખબર જ હશે કે જે આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો, એ જે આપણી વાડીના જે વિડીયો 98, 95થી 98% વિડીયો આપણી વાડીના બનાવતા હોય છે. અને એમાં ખાસ કરીને વાત કરીએ તો જે આપણે ટ્રીટમેન્ટ આપી હોય, દવા, ખાતર, બિયારણ કે ગમે તે વસ્તુની, એ જ વિડીયો આપણે વધારે બનાવતા હોઈએ છીએ, જે આપણો અનુભવ જે વધારે શેર કરતા હોઈએ છીએ મિત્રો. તો અનુભવ શેર કરવાથી મિત્રો, જે આપણો અનુભવ શેર કરીએ જેથી કરીને ખેડૂતને પૂરેપૂરું વિશ્વાસ આવે, જેથી કરીને ખેડૂતને ખબર પડે. તો મિત્રો, આમાં આપણે અહીંથી અને આજે તમે જોઈ શકો છો કે જ્યાંથી મગફળી કારી આવે છે, એકદમ લીલી થઈ ગઈ છે, ત્યાંથી આ બાજુ આટલું આપણે આચાર્ય એક નથી છાંટેલું, જે ડેમા માટે જ મિત્રો. અને આ બાજુ તમે જોઈ શકો છો કે આ આચાર્યમ છાંટેલી છે, આ આચાર્યમ છાંટેલી છે. તો આચાર્યમાં થોડીક ઝાણ પણ ઉડેલી છે, એટલે અસર થોડીક થઈ ગઈ છે. બાકી હજી આનાથી ને વધારે પીળી મિત્રો આમાં મગફળી હતી. તો તમારી નજર સામે મિત્રો ડેમો દેખાય છે કે આપણે આ પીળી મગફળી રહી એમાં એટલી ન છાંટેલી અને શું આમાં છાંટેલું, કયું ખાતર છાંટેલું છે અને શું માપ આવે છે એની તમામ પ્રકારની આપણે વાત કરશું મિત્રો. તો ચાલો વિડીયોમાં અંત સુધી બન્યા રહો મિત્રો. તો મિત્રો, આ આપણે તમે જોઈ શકો છો કે ડાયમંડ 3 નામનું છે, જેમાં આવે છે sulphur, ferrous sulphate plus citric acid plus amino acid મિત્રો.
તો આની વાત કરીએ તો 1 કિલોનું પેકિંગ છે મિત્રો. તો 1 કિલોના પેકિંગમાં આપણે આમાં 3 પેકિંગ નીકળશે. 1 કિલોમાં અંદર જે 2 ખાતર નીકળશે અને એક નીકળશે આપણે પ્રવાહી જે ડબલી નીકળશે 250 mlની, અને 2 ખાતર નીકળશે મિત્રો. તો પહેલાં જે 2 ખાતર નીકળે એનો મિત્રો સરખી રીતે આપણે 1 કિલોના 10 પંપનું માપ આવે છે અને 8 કરો તો ચાલે. તો મિત્રો 8 કા 10 પંપમાં આપણે આને પલાળી દેવાનું જે ખાતર નીકળે એ. તો સરસ મજાનું દ્રાવણ બનાવી નાખવાનું છે. આપણે 8 કે 10 ડબલા પાણી નાખી અને એને 2 ખાતર નીકળીને પહેલાં પલાળી દેવાના મિત્રો, અને પછી જે પ્રવાહી નીકળે એને પાછળથી આપણે નાખવાનું. પછી 2 ખાતર આપણે નાખ્યા હોય એ ઓગળી જાય મિત્રો કમ્પ્લીટ. પછી આપણે જે વાંય પ્રવાહી જે દવા નીકળે છે લિક્વિડ, એ લિક્વિડ ફોર્મમાં ડબલીમાં લિક્વિડ ફોર્મ નીકળશે, તો એને પણ પાછળથી નાખી દેવાનું મિત્રો. તો ત્રણેય દ્રાવણને સારી રીતે પછી હલાવી અને દ્રાવણ તૈયાર કરી નાખવાનું મિત્રો. 1 કિલોના આપણે 8 પંપ કરી શકીએ અને 10 પંપ પણ કરી શકીએ. તો પછી સરખી રીતે મિશ્રણ બની જાય પછી મિત્રો આને એકદમ સારો છંટકાવ કરી નાખવાનો. વીઘે આપણે 4થી 5 પંપ કરવાના મિત્રો. જો વધારે મગફળી પીળી હોય તો આપણે આને વીઘે 5 પંપ કરવાના અને મીડિયમ પીળી હોય તો વીઘે 4 પંપ કરવાના મિત્રો. તો તમારી નજર સામે મિત્રો દેખાય છે કે આપણે અહીંથી આ ચાર્યું એટલું છંટકાવ નથી કરેલો, જેથી કરીને આમાં મગફળી મિત્રો પીળી છે. અને બીજે બધી આખા પડામાં તમે ગમે ત્યાં જોઈ શકો છો મગફળી એકદમ કલરમાં છે. તો આ આપણે સ્પેશિયલ ડેમો માટે રાખ્યું હતું, જેથી કરીને ખેડૂતને એકદમ વધારે ખબર પડે મિત્રો. તો અહીંથી આપણે તમે જોઈ શકો છો કે એકદમ મગફળી કલરમાં આવી ગયેલી છે. તો આખા પડામાં આ જ રીતની કલરમાં આવી ગયેલી છે. અને આટલું આપણે આ ડેમો માટે બાકી રાખ્યું હતું કે કેવું રિઝલ્ટ મળે છે, જેથી કરીને આપણે ખેડૂતને સમજાવી શકીએ છીએ. તો મિત્રો આ તમે સમજી જઈ હશો, 1 કિલોનું પેકિંગ છે, એમાં 3 પેકિંગ નીકળશે, 2 ખાતર નીકળશે અને એક પ્રવાહી લિક્વિડમાં નીકળશે. તો 2 ખાતરને પહેલાં સરખી રીતે પલાળી અને પછી એમાં લિક્વિડ નાખી અને 1 કિલોના આપણે 8થી 10 પંપ કરી નાખવાના, જેથી એક વીઘામાં આપણે 4થી 5 પંપ કરવાના મિત્રો. તો મિત્રો આ તમે નજર સામે જોઈ શકો છો કે જે કાળા ટપકા હતા, ઓલા પીળા જે હતું એમાં કાળા ટપકા થવા માંડ્યા છે. આપણે આનો છંટકાવ કર્યો આજે 7 દિવસ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે એકદમ લીલી થવા માંડી છે મગફળી, જે પીળી હતી એકદમ બધા છોડોમાં મિત્રો આ રીતનું સરસ મજાનું રિઝલ્ટ તમારી નજર સામે જોવા મળે છે મિત્રો. તો મિત્રો આ રીતે તમને આખા પડામાં આંટો મારી દઉં કે આ રીતની આપણે મગફળી એકદમ કલરમાં આવી જશે. તો મિત્રો આ મગફળી તમને આમ આશી દેખાય છે, પણ એનું કારણ છે કે આપણે આ ગીરના 4 મગફળીનું વાવેતર કરેલું છે અને બીજા નંબરમાં આપણે આને બધા સાહે વાવેલી છે, 17 સાહે. એટલે ટૂંકમાં આના જો આપણે 4થી 5 સા કરવામાં આવે તો એકદમ કમ્પ્લીટ ઘાટી જ લાગે. બાકી આપણે આમાં છૂટી વાવી છે, જે રોટર ન બદલવી પડે એના લીધે. તો મિત્રો આ રીતનું કમ્પ્લીટ સરસ મજાનું આપણને રિઝલ્ટ મળ્યું છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, આજે આવી જ સાચી અને સચોટ માહિતી તમને મિત્રો મળતી રહેશે, જે અનુભવ જ આપણે વધારે શેર કરતા હોઈએ છીએ. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ.